ચમ ના આયો મારો ભાઈબંધ, ચમ ના આયો? કારણ કે જસુભા વગર હું અધૂરો છું અને શેગોળા વગર જસુભા અધૂરા છે. એટલે મારા ખરા ને જો ગલ્લા બેઠા બેઠા મારા વાટ જોઈ, હોટલે બેઠા બેઠા વાટ જોઈ, પણ મારો ભાઈબંધ ના આવ્યો. એટલે મને મારું મન અને મારું દિલ મારા ભાઈબંધ પરના ઘેર જો તોણી લાવ્યું છે. ખાલી જો આ કૃષ્ણ સુદામાની જોડી, એટલે મારી ભાઈબંધની તો કોઈ વાત જ ના થાય.
જો મારો ભાઈબંધ, આજ મેં પરીક્ષા કરી પણ આવ્યો તો ખરો હો, ગમે જો પણ ભાઈબંધ તો મારો કા. જો કેવો આવે છે.
યે દોસ્તી
ખતમ,
હમ નહીં તોડેંગે
બાય બાય,
તોડેંગે દમ મગર.
ટાટા.
તેરા સાથ ના છોડેંગે.
અરે આ ગોરાની યાર, તું અત્યારમાં દારૂ પીજો છે, ભલા આદમી ભેટી પડે છે.
એટલે તને ભાઈબંધ ઉપર વિશ્વાસ નહીં લ્યા?
અલ્યા વિશ્વા તું યાર ગંધોય છે ખાટું ટેળ.
તાર મારે ઘેર ઉકા આવ્યો તાર તું?
અલ્યા ભાઈબંધી તો પણ હું તને કઈ કઈ થાશો કે તારા દારૂ નહીં પીવાનો, મારા અંગાઈ ભાઈબંધી રાખવી હોય તો.
અલ્યા પણ મને નહીં ચાલતું એના વગર, એટલે સોટો હતા લાવું છું.
અલ્યા મને નહીં, તને દારૂ વગર નહીં ચાલતું, મને તારા વગર નહીં ચાલતું ભલા આદમી.
હા એ બધી વાત છોડ, એમ શું થયું કે?
આ હું તો પેણા આપણા રોજ પેણ બેસીએ છીએ ને, જો વાટ જોઈ જોઈને મારા તો ઓછો દુખાઈ જઈ યાર.
હા પણ મા મેં તારી પરીક્ષા કરી, કીધું આજ મારો ભાઈબંધ મને સંભાળતા કે નહીં સંભાળતો.
ઓહ તારી, એટલે તારો તું મને ભાઈબંધની પરીક્ષાઓ લેવાની ચાલુ કઈ નાખી.
અલ્યા ભાઈબંધની પરીક્ષામાં કરવી પડે કે?
એવું જા ચાલે યાર, તું યાર હેડ તાણી. આજ તો હું યાર ખરા ને આ હેડી હેડી મારો તો થાશી જોઈ યાર.
હા હા હેડ ચંપલ પહેર લઉં અને હેડ હોટલ ચા પીએ.
અલ્યા પણ તું ચંપલ પહેરે ને હું બૂટ ને આ હેડ ચાલશે હેડ.
ચાલશે ચાલશે હેડ.
આપણી દોસ્તી એટલે એ જોડી નંબર વન કહેવાય કે દોસ્તી નંબર વન કહેવાય?
એક નંબર દોસ્તી કેણા યાર, એ જે ગણીએ જોડી નંબર વન, દોસ્તી નંબર ટુ.
આ આપણી દોસ્તી એટલે એક ઇતિહાસમાં દોસ્તી બની જઈ કૃષ્ણ અને સુદામાની, ના બીજા નંબરમાં આપણી જસુભા અને શેગોળાની દોસ્તી.
હા વન નંબર વન એક
તું અમે તું તો પણ ખરા મારાથી થોડો આગો પાછો રહ્યો છે પાછો.
કેવી રીતના લ્યા
તું જાણે મને યાર આ વાટ જોડાય ને મને શેજ ના ગમ્યું આ.
યાર? રેતીમાં એવું ના હોય, પણ આજનો દાડો મારી જે થઈ ભૂલ માફ કરજે.
એ કળભા, ઓ કળભા,
અલ્યા વળી શિયો છે લ્યા વળી અત્યારમાં ઓય લે કરે છે.
અલ્યા હું શું યાર
અલ્યા પણ હું છે તે વળી તું આ કોણ કાળભા કાળભા કરીને હળિયો સળ્યો છે.
ચા પીવા જવું એટલે હું તમારા પાસે આવ્યો.
તું તો અમારે લુખો છું, પછી બીજાને આવો પેલી કર્યું તું.
કળભા હું લોકો તો તમે શું સોપડા છો?
અલ્યા સોપડેલો તો મુએ નહીં કે તું એ પણ અત્યારે ઉઠ્યો બરોબર તું હોય કાળભા કાળભા કરીને ટોકા પાડી પાડ.
કળભા જો લુખવાની સોપડાની વાત છોડી દો, તમને કહું ચા પીવાની છે.
તારા પાન પૈસા છે?
મારા પણ નહીં એટલે તો તમારા પાસે આવ્યો છે યાર.
આ પણ તારે હું શું કહું છું કે લ્યા તું લુખવાડ છે, આ ઈમો તો કેવું પડે છે મારે.
જો હું એટલા માટે નહીં આવ્યો, હું શેગોળો અને જસુભા બે જો રાત દાડો ભેગા ને ભેગા રહે છે ને ભાઈબાની તોડાવી છે મારા.
હા અલ્યા તારી વાત હાચી છે, પણ આમ ગામમાં જવું તાણે કે તો.
તમે હું તારી વાત હાશી છે, હાશી વાત છે, તમને ગતાગમ પડત હું એમ નહીં કહેતો, મારી વાત હજી સમજો તમે કે આ શેગોળો અને આ જસુભા રાત દાડો ભેગા ને ભેગા રહે, નહીં કુટુંબના એક કે નહીં ગોમના, તો રાત દાડો ભેગા ને ભેગા રહીને એના ઘેરના ઘેર રાખે છે ને એ મને ખટકી રહ્યું છે આજ.
હા હા એ બરાબર છે, પણ એ તો આપણા ગામમાં જવું તાણે ભેગા થવાનું કોક કરશું કે.
હા, પૈસા લઈ લેજો વીસ રૂપિયા સાના પાછા
હા તે ઉભો રહે ને હું લેતા આવું, લગ મારા પાસે કશું નહીં. ઉભો રહે,
લેતા આવો. કાળોપાનો ગમે તે કરી મારું નોમ ના પડે અને આ શેગોળાને અને જસુભા બેનો વિખવાડ ગલા આગળ મેળવો નહીં.
જો હળો સમજો હળો.
હળો.
મેરા એ જસુલાને અને એ શેકોલાને હોટલે કદાચ ભેગા થાય ને તો આજ તો ખરા ને ગમે તે પ્રકારે યુવાનો જુદા કરવાનું કરીએ જ.
હમ એ તો નક્કી કરીને આવ્યો છું હું.
કેમ કે મારા શાનનો ઈરાદો છે, પણ મેરા મારા વળી તારા જેવો કોઈ સાથ મળતો નતો.
તમને વાત કહું, આપણા ઘેર હગા આયા હોય, આ જસુભા આપણા છે કે નહીં?
આપણા જ સીધો
આ શેગોળો આપણો છે? આપણો કદી બોલાવે છે? કોઈક મહેમાન આવશે તો શેગોળાને બોલાવી લાવે છે.
જસુલો આપણો, પણ પેલો શેકોળો મારો ઓળશો પારકો જ તો પેલો જસુલો મારો ઓળશો પારકા ને ભાઈ ભાઈ બની કરી છે ને સોટેલા સોટેલા રહેશે.
હું તો બીજું કોઈ હોભળવા માંગતો નહીં. આજે ગમે તે રસ્તે યુવાન આ વાંકવા નહીં
આજે વાંકી દેજો એટલે વાજ્યા પાછો સાઈડ નહીં લગા પેલું બચકી લે ભાઈ તું.
હોય નહીં તમારી તાળું તો લાવો એમ કહું છું. મોટી ફોકા મારી રહ્યા છો, તાળું એ લાવી શકતા નહીં.
આ મારો ઓળશો
તમે મારા ઘેર આવીને જુઓ ખાલી કેવો તાળો લાવ્યો છું હું.
લેટ પેલી લો આવી ગઈ હોટલ, તેમાં ચા બા પીએ.
ચા બા તો પીવાનું છે, હું યાર હોય તો આનો વાટ જોઈ રહ્યો તો તું ના આવ્યો આજે.
હા તે મેં ના કીધી તને, વાત તો કરી, હું તારી પરીક્ષા કરતો તો આજે.
હું તો ટેન્શનમાં મુકાઈ ગયો કે મારો મિત્ર આજે કેમ ના આવ્યો, કેમ ના આવ્યો.
હા પણ આવ્યો તો તું મારા પાસે આવ્યો એટલે મને
અને ઓભળ, આજે ચા પીએ અને નાસ્તોય કઈ નાખીએ.
હા પૈસા હું આલ્યો આ વખત હો.
એટલે પૈસા તું આલે, તાર માર ખાવી છે? હા, માર ખાવીશ?
અલ્યા માર માર ખાવાની શું વાત કરી છે યાર, તું દોઢી વાત કરી યાર, આ પૈસા આલવાનું કહું છું.
અલે યાર દર વખત હું તારા પૈસેથી ખાઉં છું, આજે ખરા ને પૈસા તો બધા જ હું આલ્યો.
કશો વાંધો નહીં, તું મંગાઈ દે
હા એમ. અને જો ચા એકલો નહીં, ચા નાસ્તો બધો જ ખર્ચો મારા તરફથી.
સો ટકા લાવી દે તને.
તો ખરો મારો ભાઈબંધ બે જાય.
લે ઓર્ડર તો હાલ ચાનો.
અલ્યા ચા પાવા લાવ્યો છું, ચા તો મગાવ્યો જ કા ભાઈ, ચા બે પાલી આવવા દો ને બસ.
હા એ મોડ અલ્યા ઘણા આવું છે તારા ઉપર વિશ્વાસ.
તાર વિશ્વા નહીં લે, તાર ભાઈબંધી કને કહેવાય.
હા દેખી આ કમ્પ્લીટ ચા આવી ગયો,
અને પાછી ખરા ને જો એટલી તું તાર પી લે, આ ધરાઈને ચા પી લે. દર વખત તું મને ધરાઈને જ પોય છે.
કશો વાંધો નહીં.
આ તો પીવાની જ છે ને.
બોલ, બીજા પાંચસો મગાઈ જાવ ગોટા.
ના ના બસ ધરાઈ દેવા, મને મંગાવ, ઘણા થઈ ગયા.
હા તો ખાવા આવે તો કહેજે પાછો.
ના ના બસ આટલા ઘણું થઈ ગયું.
હા એમ તું યાર મને ખરા ને જોર જોરેશી ખવડાવ તે દાડ કિલો ગોટા મને ખવડાવી દીધા જોર જોરેશી.
હા તે પણ ખાવા જ પડે, હું ખવડાવું તારે ખાવા જ પડે. લે પાલ્યો મેલ દેજે
કે છે એમ કે છે કે લે હું તારો
તાણ
તાણે.
એમ કે છે.
આ તો જસુબાની તો વાત ના થાય, શીરાનું શાક ના થાય ને જસુબાની વાત ના થાય.
એટલે તારા ખરા
હા,
આવો શાળા આજે
આ હાલ આયા તમને તો શું ભળવાય છે પાછા, ભાઈબંધો ભળવાય, ભાઈ તો ના ભળવાય.
ભાઈ અમારો ભાઈબંધ છે યાર, જીગરી ભાઈબંધ છે મારો, ગમે તેવું પણ.
હા તે કોક ચા બા મગા હેડ તારા, અમે તારા ભાઈ છીએ કે.
મારા પાસે પૈસા પટી જાય યાર, પૈસા નહીં મારા પાસે, તમે તાર પીવા કે
ઓને પાવા તારા પાહણ બધું હોય હે.
એટલે ચા પાવા અમે તમને ચા પીએ.
એટલે હું મારા ભાઈને કહું છું, ભાઈ તું કે મગજ કૂટું છે?
તમે
એ ગરમી ના કરતો રોપડી લે, હવે આમ મગજમારી ના કરતો, મને કોઈ હાથ બાત ના ઉપાડતો. આવું છે મગજમારી કરવાના આ તારે?
એટલે કાળું આ જોકા આવું કરે છે રે.
જો દશા, આ તારો ભાઈબંધ ખાસો, અમે નહીં કહેતા કે તારો ભાઈબંધ નહીં, પણ જાણે જાણે ખરા ને આ કાળુબા ખરા ને એ દાડા તું ભાજ્યો એ દાડા આ કાળુબા તમારો મજરા આવશે, પાછા તમારો ભાઈબંધ નહીં મજરા આવે.
એ દાડા જોઈ લે હું તાણે અમે કોણ મજરા છે એ દાડા.
જો જો કાઢ્યા, જો કાઢ્યા, તું આગોરા એક બાજુ મને વાત કરવા દે.
એ ધક્કો મેલે રે, શાંતિથી વાત કર.
એ મગજમારી કરી લે,
હું ખરા ને એનો ભાઈબંધ છું અને ખરા ને અમારી જોડી કૃષ્ણ સુદામા જેવી જ છે.
તમારી કૃષ્ણ સુદામા જેવી જોડી હો રહી, પણ જે દાડા આ દશો ભાગ એ દાડા કેટલો તો ઊંધો પડી જાય છે, હું જોઉં છું.
એ દાડા આ ખરા ને આ એનો ભાઈબંધ જ હંગાત હશે. એ વાત પાછા ભૂલી જજો કે આ ભાઈબંધ એ વખત નાહી નાસી પાક થઈ જશે.
એ તો અમે જોઈએ છીએ, શેઠથી જોતા આવ્યા છીએ ને કે જ્યાર સુધી ખાવું હોય પીવું હોય તાર ભાઈબંધ, અને પછી તું કોણ ને હું કોણ.
આ
એ તો ટેમ આયા જોવા મળશે.
આ શાર સુધી રાખે છે અને આપણો ઓને ગમે તે સંજોગે ભગાવું છે.
આ તો ખરો ને એમ કરી કરી અને પેલા ડોહાના ગોળી સુસી ખાઈ ગયો તોય પેલાને ખબર પડતી નહીં પાછી.
દારૂના રવાડે ચડાવું છે.
ઓવા
લે લે હેડ ગોળા હેડ, આપણે હેડીએ ઓન વાદે નહીં બે રહેવાનું.
અરે
અમે આ તો ખરા ને આ અમે આપણે રોજ આવીએ છીએ ને, આ તો બે જણી લુખવાડ્યો જ છે.
એ આ લુખવાડ કણ કીધી રે,
અને હવે રીછે બળી છે
અરે લુખવાડ્યા જ છો કતાય.
આ લુખવાડ કણ કીધી રે, લુખવાડ કણ કીધી રે.
ઓના પર છે વાત ઘડી ઘડી હાથ ઉપર છે, તું ઘડી ઘડી હાથ ઉપર
એ દશા જો આ જાણે જાણે તારા ભાઈબંધ આ પેલા એમ મદરા
એ મારા ભાઈબંધ તારે તારે નહીં મારવાનો.
નહીં હાથ અડાડવાનો, વાપરી લે.
તું ભાઈ હાથ થાય, તું જોઉં છું કે તારો ભાઈબંધ કેવો મદરા આવે છે,
દાદા તું અમારો છે લે.
એ એ તો એ ટેમ એ જ મજરા આવશે, તું નહીં આવું તાણે.
હું જોઈ લઉં સાહેબ. હું તો આજ કાલમાં બતાવું છું તને કે તારો ભાઈબંધ કેવો.
હા એ તો જોઈ લઈએ હું.
લે જોયું, પારકો થઈને મને લાફો મેલે ને તને મેલે, આ લમણા તોડી ના ખાય આખી.
આ તો ભૂલી જ ના કે આ તારા લીધા પાછું મારો થયું.
આમાં આવો
અને અભાળ આ કૃષ્ણ સુદામા જેવી જોડી કરીને જાણે જાણે આ કાળપા તોડાવના ને તો ખલાસ થઈ ગયું.
તોડ્યા આગળ મેળવીને
હું વાત છે લા હેડ ને ભાઈ.
લાય ભાઈ, એ મસાલા વાળી સાપ ભાઈ.
આપણે યુવાના જેવું ના થવાનું હોય યાર.
ના ના, તું જે હાલત પાડી દઉં એ કાઢ્યા તો હાલ ભોય તાળીએ કઈ નાખું ના મેલું તને લાફો મેલી જાય મારા ઉપર લે.
અલ્યા અલ્યા ગમે તે પણ તારા ભાઈ છે તો મેલી ગયા છે, કોઈ વાંધો નહીં.
તું મેકજે મને, તું મેકી દે તું.
હું તારા લીધા ખરા ને તારી ભાઈબંધી ખાતર હું સહન કરી લીધું છે. બાકી આ મને કોઈ લાફો મેલે લે?
અલ્યા ભાઈ કરતા તું મારો ભાઈબંધ વાલો છે, તું હેડજે મને મેકી દે તું પાછું તું મેસી દે ને હાલત એને હાલ પાડી દેવો થઈ.
હે ના ના, એ પાણી નહીં દેવો હું.
અલ્યા આ તો મારે રોજ વાપરવાનું તો અલ્યા.
અલ્યા આ રોજ વાપરવાનું નહીં વાપર તું.
ના ના, તું મેસી જ દે મને હાલ.
ના પણ એ નહીં કરો વાપર. તું મારી વાત મોન, હું તારો ભાઈબંધ છું અને તમારા ભાઈ ભાઈઓમાં વિખવાદ પહે એવો તારો ભાઈબંધ નહીં લે.
અલ્યા મને બધી ખબર છે, પણ મારા બેઠો તને લાફો એ મેલી જાય.
અલ્યા મેલી જો તો કોઈ વાંધો નહીં હોય, હું તારા લીધા ખરા ને ભાઈબંધી નિભાવવા હું સહન કરી લ્યો લે.
તું મેકી દેજે મને હેડજે પાછો મારા એને હાલ મને પાડી દે, કાઢિયાલ પાડી દઉં હેડજે પેલો તો
ના અલ્યા પાડવાનું તો હું નહીં પાડું એવું.
તાણ પછી
તું મને હું સમજુ, હું નહીં પાડું એવું.
તું મેકી દે મને એક વાર તો.
એ ખાલી ભાઈબંધી નિભાવવા હું તારા ઘરના ભાઈઓ નહીં બોલી શક્યો.
હા રે પકડ્યો ના તો બેના મુકોન પટા તોડી નાખ્યા કે ના મેલો
હેડ. હા અલ્યા તને તું એના ઈવાના પણ કોણ પટા તોડી નાખો.
તાણે
અલ્યા મારા લીધે તું બસી ગયો છે એમ ક્યાંક.
એવું નહીં હોભળી લે. આ તો તારા તારા આપણી બેની ભાઈબંધી હતી ને એટલે મેં ઉપરાળું લીધું. અરે આ ગમે તેવું તો તું મારો ભાઈબંધ થઈ લ્યા.
અલ્યા હું તને એટલા માટે જ ઝલ્યો, મારા લીધે તમારા લીધે તમારા ભાઈઓમાં વિખવાદ પેહ એવું હું વિચારતો નહીં. લે હેડ જાવ, આ બધી જફા કર્યા આગળ ઘેર આવ.
હા તો તું જા, હાથવીને જતો રહેજે,
અને ઓભળ હવે પેલો બોલતો ના પાછો, આ મારા ભાઈબંધી ખાતર પાછો.
કશું નહીં કહું એ તો અમે. હા હા.
આ મારું જીજે ટુ. હા.